છે માસ્ટર બેડરૂમ બાથરૂમ. આની અંદર સેલ્ફ મૂકવાના કીધા તો પથ્થરના સેલ્ફ મૂક્યા, પણ આ રીતે ખાંચા બનાવીને જો નવી પેટર્નમાં. અને આમાં જો ડિઝાઇન બધા ફિગર મળે. આમાં પણ આ રીતે મૂકેલા છે, એટલે બહારથી દેખાય નહીં સેલ્ફ. અને આની અંદર પ્રોફાઇલ લાઇટ છે આની પાછળ. અને અહીંયા પણ જો પ્રોફાઇલ લાઇટ આવવાની છે. આ બેઝિંગ હવામાં અંડર માઉન્ટ બેઝિંગ છે. હવામાં જે બેઝિંગ કહી તે. બાથરૂમ ફાઇનલ થઈ ગયો. ચલો, ઓલી બાજુનો ભાગ છે એ બાથરૂમ છે અને આ બાજુનો ભાગ છે એ સંડાસનું ભાંડું. અને આ બેઝિંગ નવી પેટર્નમાં માસ્ટર બેડરૂમ બાથરૂમ.